હેલો ગાઈસ, જય માતાજી. Welcome welcome welcome, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જો હું આજે રેડી થઈને બહાર નીકળી ગઈ છું. અમારા ઘરની પાછળ બહુ બધે દૂર એક નજારો તમને બતાવું. જો મારા હસબન્ડ અહીંયા ફોટોસ લે છે. આજે મોસમ સારું હતું તો ફોટો લેવાનું મન થતું હતું. ના ચલો હું તમને એક વસ્તુ બતાવું છું. વસ્તુ તો નહીં, એક જાનવર બતાવું છું. જો હું નજીક જઈ રહી છું. હવે જો હું આગળ આગળ ચાલી રહી છું અને આ છે પાણીની ટાંકી, જ્યાં એ જાનવરો પાણી પીવે છે. અને છે જાનવર બતાવી દઉં. આ છે ભૂંડ, જોઈ લો કેવા સફેદ કલરના ભૂંડ છે. અહીંયા અવાજ બહુ આવતો હતો, અહીંયા અવાજ જોઈને સાંભળીને મને કંટાળો આવતો હતો, તો હું ફટાફટ એક એક વીડિયો બનાવીને તમારા માટે થઈને સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે. તો તમે વિડીયોમાં બના રહેજો. જો આના કેટલા બધા બચ્ચા છે અને સફેદ કલરના બી ભૂંડ છે ને કાળા કલરના બી ભૂંડ છે. હવે તમે વિચારી શકો છો કે કાળા કલરના ભૂંડ ક્યાંથી થયા હશે. જો બાજુવાળો કાળા કલરનો છે. પછી આગળ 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 આપણે તમને બધા પ્રકારના ભૂંડ બતાવી દઉં. જો એક આ વાડી જેવું બનાવેલું છે જ્યાં ભૂંડ માટે છાંયો ને બધું રાખેલું છે. પછી આગળ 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 વધી રહીને હું તમને એક બીજી વસ્તુ બતાવી દઉં છું. આ છે નાની નાની બતકો, જુઓ કેવી ફરી રહી છે, ઝુંડમાં ફરી રહી છે. બતકો માટે સ્પેશિયલ પાણીની વ્યવસ્થા બી કરી છે, જેમાં એ મન થાય ત્યારે એમાં બેસીને તરી શકે છે. એમની પોતાની જે વિશેષતા છે એ રીતે જિંદગી જીવી શકે એટલા માટે પાણીનું બનાવેલું છે. જો પાણીમાં નાહી રહી છે હાલ તો. જો એમના કેરટેકરે એમને બોલાયા, એક જ ઝુંડ એક જ વખતમાં એ બધું ઝુંડ એમની પાછળ ને પાછળ ફરી રહ્યું છે. જો જતું રહ્યું ને એની ડેસ્ટિનેશન ઉપર. આ છે કેરટેકરની તાકાત. પછી હું અવારનવાર તમને રબરનું બતાવતી જ હોઉં છું, તો આજે હું તમને નજીકથી બતાવું છું. કેવડો મોટો રબરનો વાટકો ફૂલ ભરાઈ ગયો છે. લાઈવ બતાવી દઉં, ટીપા પડતા જુઓ, પેલું જે સફેદ સફેદ દેખાય છે ત્યાંથી ટીપા પડીને અંદર પડી રહ્યું છે અને આવી રીતે મોટો રબરનો ગ્રો થઈ રહ્યો છે. પછી આ છે આજુબાજુ આવો ઘાસ અને જંગલ.
જો આ કેટલા બધા રબરના ઝાડવા છે, કટોરા ભરેલા જ છે. પછી આ કંઈક અલગ પ્રકારનું વિચિત્ર પાન હતા કે ફૂલ હતા કે ખબર પડી નથી રહેતી. અમારી બાજુમાં રહેતી છોકરી ડોકાચિયા કાઢીને જોઈ રહી હતી. જો અળવી છે પણ આ લોકો ખાતા નથી અને ઘાસ સમજે છે. પેલા પાંદડા બતાવ્યા હતા પેલા તમને મેં પેલા બ્લોગમાં, એ લોકો ખાય છે. તો આવી રીતે મારા નાના નાના બ્લોગમાં બન્યા રહેજો. લાઈક, સબસ્ક્રાઈબ અને લાઈક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય.